ખેરગામ તાલુકામાં વિદ્યાર્થીઓમાં રમતગમત પ્રત્યે ઉત્સાહ વધારવા અને ખેલ મહાકુંભ જેવી સ્પર્ધાઓ માટે તૈયાર કરવામાં હેતુસર ભવ્ય રસ્સાખેંચ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેરગામના દાદરી ફળિયા ગ્રાઉન્ડ ખાતે યોજાયેલી આ સ્પર્ધામાં તાલુકાની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
ખેડા ગામના દાદરી ફળિયા ગ્રાઉન્ડ ખાતે જનતા માધ્યમિક શાળાના શિક્ષક કેતનભાઈ પટેલ તથા સહ આયોજકો જયંતિભાઈ પટેલ અને પ્રવીણભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ તાલુકા ખેડા વિભાગ દ્વારા ભવ્ય રસ્સાખેંચ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ તાલુકાની પ્રાથમિક, માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા કુમાર અને કન્યાઓમાં રમતગમતનું મહત્વ ઉજાગર કરવાનો તેમજ ખેલ મહાકુંભ જેવી સ્પર્ધાઓમાં તાલુકા, જિલ્લા અને રાજ્યનું ગૌરવ વધે તેવો હતો. આ રસ્સાખેંચ સ્પર્ધામાં અલગ અલગ વયજૂથમાં વિદ્યાર્થીઓએ દમદાર પ્રદર્શન કર્યું હતું. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ ટીમોએ આયોજકો તરફથી અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
કેતનભાઈ ચિમનભાઈ પટેલ. હું જનતા માધ્યમિક શાળામાં 2004થી સર્વિસ કરું છું અને ખેલ મહાકુંભ પણ મારી શાળામાં જ થાય છે અને હું પોતે જ કરું છું. આ 2 વર્ષથી ખેલ મહાકુંભ એ પાટી સ્કૂલને આપવામાં આવ્યો છે અને આપણે ત્યાં આ જે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે એ તમામ તાલુકાના નાગરિકોને ઉત્સાહિત કરવા માટે આયોજન કરવામાં આવ્યું છે. આ ફક્ત પહેલ કરવામાં આવી છે કે આ રીતે આપણે સ્પર્ધામાં ભાગ લઈ શકીએ અને આગળ નેશનલ, ઇન્ટરનેશનલ લેવલે જઈ શકીએ. દરેક નાગરિકો આમાં ભાગ લે અને આખા તાલુકાનું ગૌરવ વધારે એવી મારી શુભકામનાથી આ આયોજનને મેં પોતે હેન્ડલિંગ કરી મારા તમામ ખર્ચથી આ આયોજનને કરવામાં આવ્યું છે, જે બદલ હું ખેરગામની પબ્લિક, ખેરગામના મહેમાનશ્રીઓ અને ખેરગામના તમામ હોદ્દેદારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલી ટીમે ભાગ લીધો?
ખેરગામ તાલુકાની પ્રાથમિક શાળાઓમાં 9 સ્કૂલો અને માધ્યમિક શાળાઓમાં 6 સ્કૂલોએ ભાગ લીધો છે, કુમાર અને કન્યા બંને, જેમને અહીંયા રમાડવામાં આવશે અને ટ્રોફી વિતરણ કરવામાં આવશે, પ્રમાણપત્ર પણ આપવામાં આવશે.
રસ્સાખેંચ જે સ્પર્ધાનું મુખ્ય કારણ શું?
રસ્સાખેંચ સ્પર્ધાનું મુખ્ય કારણ કે બાળકોમાં આપણે ખેતીવાડીમાં જે કામ કરીએ, લાકડા કાપવાનું હોય તો ઝાડ પાડવાનું કામ છે, બળદગાડી એ બાંધવાનું હોય કે કોઈ પણ વસ્તુ ખેંચવાની હોય તો એમાં કઈ રીતે આપણે ખેંચી શકીએ, એના માટે આ જૂથની એક તાકાત. કહેવત છે ને કે એક લાકડીથી સાપ મરી શકે, તે રીતે આપણે આ જે સ્પર્ધા છે એને આગળ વધારીએ અને તમામ બાળકો અને નાગરિકો આગળ વધી પ્રોત્સાહિત થાય, જે ઇનામને પાત્ર થાય, ખેલ મહાકુંભમાં ઇનામ મળે છે તે ઇનામને પાત્ર થાય એટલા માટે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું.
હિતેશ પટેલ, Drashtikon News, Khergam.